ભાઈ, એમબીબીએસની સીટ વધી ગઈ, સીટ વધી ગઈ, સીટ વધી ગઈ. એનએમસીએ સીટ વધારી દીધી ગુજરાતમાં એમબીબીએસની. ભાઈ, એવું કાંઈ છે નહીં, આ બહુ મોટો લોલીપોપ છે. જુઓ તમે, આ એનએમસીની આજની પંદર તારીખની પીડીએફ છે કે જેમાં કેટલી ગુજરાતની અંદર નહીં પણ ભારત દેશની અંદર કેટલી કોલેજો છે, એમાં કેટલી સીટ વધારી એ બધી માહિતી આપી. હવે એમાં તમે ગુજરાતની વાત કરો ને તો ગુજરાતમાં બે હજાર ચોવીસ પચીસની વાત કરીએ તો છ હજાર નવસો ને અઠ્ઠાવન સીટ હતી. આ જુઓ, બરાબર. હવે એમાં ટોટલ કોલેજ કેટલી હતી? ચાલીસ. હવે આપણે જોઈએ તો ગુજરાતમાં કેટલી સીટોનો વધારો આપ્યો, તો અહીંયા જુઓ, પહેલાં તો માઇનસ કરી પચાસ, ગુજરાતની પચાસ સીટ માઇનસ કરી તો કિરણમાં પચાસ માઇનસ થઈ. પછી અહીંયા એમણે પારુલ પ્રાઇવેટ કોલેજ છે, પારુલ, બરાબર, પારુલ, એમાં પચાસ કરી પ્લસ, એટલે ઝીરો થઈ ગઈ. પછી શાંતાબા જે ટ્રસ્ટ બેઝ કોલેજ હતી એમાં કેટલી કરી? માઇનસ પચાસ કરી દીધી. હવે સ્વામિનારાયણ જે કલોલ કોલેજ હતી એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બધો અભાવ હોય, જે બી હોય, એના કારણે એકસો પચાસ એમણે માઇનસ કરી નાખી. ભાઈ, પાંત્રીસ વર્ષ પછી ફાઇનલી આપણને એક મેડિકલ કોલેજ મળે છે જેમાં પચાસ સીટ પચીસ હજારમાં ફ્રીમાં વિદ્યાર્થી ભણશે. અને બીજી એક પ્રાઇવેટ કોલેજને પરવાનગી આપી અને એમાં દોઢસો સીટ વધારી દીધી. એટલે ગવર્મેન્ટની આમ જોઈએ ને તો ખાલી પચાસ સીટ વધી, પ્રાઇવેટની દોઢસો વધી, પ્લસ પારુલની પચાસ, અને માઇનસ ગણીએ તો એટલે કે ટુ ફિફ્ટી માઇનસ થઈ અને ટુ ફિફ્ટી પ્લસ થઈ. એટલે આમાં કાંઈ વધારો છે નહીં સાહેબ, લોલીપોપ આપી દીધો છે, બીજું કાંઈ નથી ગુજરાત માટે, બરાબર. તમે ગુજરાતમાં જુઓ તો આ માઇનસ જે છે એ પચાસ પ્લસ માઇનસ પચાસ એટલે સો થઈ, પછી આ દોઢસો એટલે અઢીસો માઇનસ થઈ ને એની સામે પ્રાઇવેટમાં દોઢસો, ગવર્મેન્ટમાં પચાસ અને પ્લસ બીજી પારુલમાં પચાસ, એટલે ગવર્મેન્ટની પચાસ મળી, એક ફાયદો ગણી શકાય. પણ અલ્ટિમેટલી તો આપણી પાસેથી અઢીસો સીટની સામે અઢીસો સીટ લઈ લીધી છે, અઢીસો આપીને અઢીસો લઈ લીધી, આ સ્કીમ કહેવાય. પણ અલ્ટિમેટલી જોઈએ તો એ દોઢ મહિનાથી ગ્રહણ લાગી ગયું હતું એડમિશન પ્રક્રિયાને. એનએમસીએ આ મંજૂરી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આપી દેવી જોઈએ, પણ અલ્ટિમેટલી ચલો આપી દીધી, દેર આયે દુરસ્ત આયે. ટૂંકમાં ભારત દેશમાં પાંચ હજાર સાતસો ને ચોરાણું સીટનો વધારો થયો છે ભારત દેશમાં, પણ એની સામે અગિયાર લાખ ક્વોલિફાઈડ વિદ્યાર્થી છે અને ગુજરાતમાં ઝીરો વધારો. અફસોસની વાત છે, પણ સારી વાત એ છે કે ગુજરાતમાં આટલા વર્ષો પછી એક કોલેજ ગવર્મેન્ટની નવી ઓપન થઈ, એટલે ચાલીસનો સરવાળો જે કોલેજનો હતો એ બેતાલીસે પહોંચ્યો. એમાં એક એમણે વિચાર કરો, ખાલી વિચારવાની વાત એ છે કે ગવર્મેન્ટ કોલેજ આપી એને પચાસ જ સીટ આપી છે ને પ્રાઇવેટ નવી ઓપન કરી એને દોઢસો સીટ આપી.
ગવર્મેન્ટને દોઢસો આપી તો વાંધો શું હતો, મને એ નથી સમજાતો. આ જુઓ, અહીંયા અહીંયા એમણે જે અહીંયા જે એમણે કોલેજ નવી આપી આપણને ગવર્મેન્ટની, એમાં પચાસ સીટનો વધારો માત્ર, અને જે આપણને પ્રાઇવેટ આપી એમાં દોઢસો સીટ. અઘરું કહેવાય કે નહીં? Thank you so much. આવા જ અપડેટ માટે જોડાયેલા રહેજો. આભાર.